નમસ્કાર મિત્રો, રોજિંદા જીવનમાં ખવાતી કેટલીક વસ્તુઓ આપણે તરત જ ફ્રીજમાં રાખીએ છીએ, પરંતુ અમુક વસ્તુઓ ફ્રીજમાં રાખવી યોગ્ય નથી. તો આવો જાણીએ તેની માહિતી. આદુ. નિષ્ણાતો કહે છે કે આદુને ક્યારેય ફ્રીજમાં ન રાખવું જોઈએ. તેને ફ્રીજમાં રાખવાથી તે ઝડપથી ફંગસના સંપર્કમાં આવે છે અને તેનાથી કેન્સર થાય છે. આદુને હંમેશા ખુલ્લી હવામાં રાખો અને બને તેટલી વહેલી તકે તેનો ઉપયોગ કરો. ડુંગળી. ડુંગળી નીચા તાપમાન સામે પ્રતિરોધક છે. જ્યારે પણ તમે તેને રેફ્રિજરેટરમાં રાખો છો, ત્યારે તેનો સ્ટાર્ચ ખાંડમાં રૂપાંતરિત થઈ જાય છે અને તે સરળતાથી મોલ્ડ થઈ જાય છે. ઘણા લોકો અડધી સમારેલી ડુંગળીને ફ્રીજમાં પણ રાખે છે, જેના કારણે હવામાં રહેલા તમામ બિનઆરોગ્યપ્રદ બેક્ટેરિયા તેમાં પ્રવેશવા લાગે છે. તેને થેલીની અંદર કે બટાકાની નજીક ન રાખવી જોઈએ. લસણ. ડોક્ટર કહે છે કે તમારે ક્યારેય છાલેલું લસણ ન ખરીદવું જોઈએ અને ન તો તેને રેફ્રિજરેટરમાં રાખવું જોઈએ. છાલવાળા લસણને ખરીદવાથી તે ઝડપથી ઘાટી જાય છે, જે કેન્સરનું કારણ હોવાનું ઘણા અભ્યાસોમાં દર્શાવવામાં આવ્યું છે. ડોક્ટર કહે છે કે લસણને હંમેશા છોલી વગર ખરીદવું જોઈએ અને જ્યારે જરૂર પડે ત્યારે જ તેની છાલ ઉતારવી જોઈએ. ટામેટા. ટામેટામાં જોવા મળતું લાઇકોપિન કેરોટીનોઇડ એન્ટીઓક્સિડન્ટ છે, જે તેને લાલ રંગ આપે છે. જ્યારે ટામેટાને રેફ્રિજરેટરમાં રાખવામાં આવે છે, ત્યારે ફ્રીઝરની ઠંડીને કારણે લાઇકોપિનનું બંધારણ બદલાઈ જાય છે. તે હવે ટોમેટિન ગ્લાયકોઆલ્કલોઇડ નામના ગ્લાયકોઆલ્કલોઇડમાં ફેરવાય છે, જે શરીર માટે હાનિકારક હોઈ શકે છે. આ આંતરડામાં સોજો, ઉબકા, ઉલટી અને ઝાડા જેવા લક્ષણોનું કારણ બની શકે છે. તે લીવર અને કિડનીને પણ નુકસાન પહોંચાડી શકે છે. તેથી, ટામેટાને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં રાખ્યા પછી તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તેના બદલે તેને ફક્ત ઓરડાના તાપમાને સંગ્રહિત કરવું જોઈએ, તો જ તેને ખાવાથી ફાયદો થાય છે. અખરોટ. કેટલાક ઘરોમાં બદામ અને ડ્રાયફ્રૂટ્સને એર ટાઇટ બેગમાં પેક કરીને ફ્રીજમાં પણ સ્ટોર કરવામાં આવે છે. આ કરવાની જરૂર નથી, તેઓ ફ્રીજ વિના ઘણા મહિનાઓ સુધી ઠીક રહે છે. તેમને લાંબા સમય સુધી તાજા રાખવા માટે ડ્રાયફ્રૂટ્સને હવાચુસ્ત કાચની બરણીમાં રાખો. મધ. મધ એક એવો પ્રાકૃતિક ખોરાક છે કે તમે તેને રૂમ ટેમ્પરેચરમાં જ રાખવું જોઈએ. તેને સુરક્ષિત રાખવા માટે માત્ર એક શરત છે કે તમે તેને કાચની બરણીમાં રાખો. ફ્રીજમાં રાખવામાં આવે તો તે જામી જાય છે અને તેનો સ્વાદ પણ બદલાઈ જાય છે. તો મિત્રો, આવી જ રસપ્રદ માહિતી મેળવવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.